મોર્નિંગ, જય માતાજી, જય સિયારામ, જય રામાપીર. કેમ છો બધા? મજામાં નહીં તો વાંધો નહીં. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. તો જો હવાનું બધું કામ થઈ ગયું છે અને વાગી ગયા છે અટાણે 10, 10, 10:15 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આજ તો રુદુન પપ્પા આવ્યા હતા નાસ્તો કરવા, આગળ પાછા ગયા છે, કારણ કે છે ને ગામમાં કોઈક ઓફ થઈ ગયું છે ને એટલે હડતાલ પડી છે, એટલે એ પાછા કોકનો ફોન આવ્યો હતો ને એટલે ગયા છે. અને રુદુ એને ભેગો વયો ગયો છે. એટલે આજે મેં રુદુન પપ્પાને કીધું, આજ તમે છે ને હડતાલ છે ને તો હજી તમારો હડતાલ ખુલવાનો વાર હોય ને તો આપણે છે ને જોઈ આવી કે બોર પાયકા છે કે નહીં, તો બોર ખાવા જાય. તો આપણે રુદુન પપ્પા અને રુદુને આવે ને એટલે હાલો આપણે બોર. તો જો છે ને રુદુ ને રુદુન પપ્પા આવી ગયા છે ને અમે જો જાય છીએ ગાડી લઈને બોર ખાવા. અને જો આ જુનાગઢની બસ આવી ગઈ.
બસ આવી ગઈ
જો હાલો હું વહી જાઉં જુનાગઢ.
આગળ બંધ કરી દે.
આ બસ તો હાવ ઉડતી ગઈ હો. બાકી બધું આખું બંધ રાખજે, ધૂળ ઉઠશે.
બીજું આગળ બંધ કરી દે. બંધ રાખજો. કઈ કામ નહીં.
આજ તો કેટલા દી પછી અમે એમ આમ આવ્યા છે કા કે આમ એમ થાય કે રખડવા કેટલા દી પછી આવ્યા, નકર તો રુદુ પપ્પા દુકાને વહી જાય ને હું ઘરના કામમાંથી કઈ નવરી થાવ નહીં, એવું બધું છે.
હા, કોને કઈ હવે તો એકલો
અને આ જાઓ ડેમમાં પાણી જો કેટલું છે હજી દેખાય જો.
બસ ખોલ નહીં, ખોલ નહીં. અમારે હડતાલ પડે ને તો એવું અમારે ગામમાં દુકાનો બધી બંધ હોય, નિયમ છે, દુકાનો બંધ કરી નાખવાની, તો કોપ થઈ જાય એટલે પછી ખોલી નાખવાની, પાછા આવે ને સમસાન એટલે તો ખોલી નાખવાની.
હા, કોણ ઓફ થઈ ગયું?
ના ટાંકો બને એ
હું તો કાંઈ ઓળખું નહીં કોણ ઓફ થઈ ગયું, પણ જી હોય એને ભગવાન એની આત્માને શાંતિ આપે. છે ને અમારે જો અહીંયા છે ને ફિલ્ટર પાણીનો પ્લાન દેખાડે છે કા ફિલ્ટર પાણી ને
ત્રણ બે ત્રણ ટાંકા લગભગ બને છે.
જો અહીંયા ટાંકો બન્યો છે ને એ જોવો આગળ પાસે જાહું ને એટલે દેખાય, અહીંથી બહુ દેખાય ને. અટાણમાં જો માલધારી બધા ઘેટા ને બકરા ને ગાયું ને બધું લઈને જો જાય છે ચારવા. અને અમે છે ને દીપડો ક્યાં જોયો તો કહું, દીપડો આગળ બતાવું. જો દીપડો ક્યાં જોયો તો નહીં તેથી મનીષાબેન ની ઘેરે ગયા હતા ને તેથી જો ઘેટા ને બકરા ને જોવો. જો અહીંથી આમ જતો તો, અહીંથી આમ ગયો તો, આમ અહીંથી ગયો તો, આ રસ્તે જો આ વાડીમાં મને એમ છે ઘરી ગયો તો, અમે આમ જોવા ગયા હતા પણ દેખાણો નહીં.
હા,
આ બધા પાણીના જ ભૂંગળા જો રાખ્યા છે, બધા ફિટ કરવાના છે. જો આ ટાંકો કેવો બન્યો છે જો,
એ તો બે બીજા બને છે બાજુમાં.
હજી બને છે ને.
હવે મકાન ઓલા રહેવા વાળા મકાન બનાવવાની બીક લાગતી નહીં હોય દીપડાની.
ઈ તો હું ઈ જ તેદી કહેતી હતી, મેં કીધું અહીંયા ઝૂંપડા વાળીને રહેશે બિચારા, એને બીક નહીં લાગતી હોય. અને તેદી અમે આવ્યા ને તેદી એને આ બધું ખુલ્લું હતું હો.
જો બનાવવા
જો કેવા બિચારા રહે છે આમાં ઝૂંપડા વારી વારીને. અહીંયા જેસીબી બધું જો પડ્યું છે જો.
પછી કોઈ બધું બને હો, અહીંયા હરિયાણે કાંઈ કાંઈ બને
હા, અહીંયા જો કેવું ઓયડી જેવું રૂમ જેવું બનાવ્યું છે. આમાં રહેતા હોય તો બનાવ્યું છે દરવાજા હોય તો બીક ન લાગે કા.
દેખાય અહીંયા અહીંયા ઓલું વા ટાંકો બને દેખાય, હરિયા દેખાય, ત્યાં ટાંકો બને.
હા, દરિયામાં ભો ટાંકો બને છે કા.
હા, ઉપર ઉપલો બનશે હજી તો એમાં
હા, સારું ફિલ્ટર પાણી મને તો ન ભાવે, ફિલ્ટર પાણી મન ન ભાવે.
તો દુકાન
આ રુદુન પપ્પાને ભાવે, મને તો કડું કડું લાગે. હું તો રાજકોટ જાઉં તો અહીંથી મોટો શીશો ભરીને જાઉં, પછી થોડું થોડું પીધા રાખું, મને ભાવે નહીં એટલે.
તો જો આપણે છે ને અહીંથી માતાજીના મંદિર, પેલા માતાજીના મંદિરે પગે લાગીને પછી બોર ખાવા જવાનું છે.
બોર પાયકા છે ખાન.
હજી બોર પાયકા હોય તો ભલે ને, પોહ મહિનામાં પાકી ને કા પોચી પૂનમમાં બોર ખાવા બહુ જતા હો.
અમે જતા હતા નાના હતા તે.
ના ના હતા તો બધે જતા, હવે તો હું કા મોટા થઈ જાય પછી કઈ ન હોય.
ઓલા મોટા અહીંયા બહુ હિંચકા
આમાં ને આ વડલો જો કેવો છે.
મારા જન્મ પેલાનો યાર,
અરે એમ કે આમાં ભૂત થાય, હાચે ભૂત થતું હશે.
મારા જન્મ પેલાનો યાર, બહુ હિંચકા.
હા, અહીંયા પાણી સુકાઈ ગયું છે.
હા, બધું
તો કાંઈ નહીં, હાલો હવે જો આમ આગળ જાય પછી તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આ ખોડિયારમાંના મંદિરે પૂગી ગયા છે. નાનું એવું ખોડિયારમાંનું મંદિર છે. અને અહીંયા છે ને પપ્પા કાયમ એટલે કાયમ ગમે એટલો વરસાદ હોય કે ટાઈટ હોય ગમે એ હોય ને સવારમાં 4 વાગે ઉઠીને કાયમ અમારા ઘેરેથી અહીંયા હાલીને આવે, દીવાબત્તી કરવા આવે પપ્પા કાયમની માટે. ને હમણાં તો એટલી જનાવરની રાઈડ છે ને તોય પપ્પા આવે, પપ્પાને બીકે ન લાગે. ને ઋતુ ચંપલ કાઢીને જઈ કરવાનું બટા, ચંપલ કાઢી નાખો. મેં તો બધાને પહેલાં પગે લાગી લીધું છે. હાલો તમારે બે પગે લાગી લ્યો, પછી આમ ક્યાંક આમાં બોર હોય તો ગોતીએ. પપ્પાને હું ના પાડું કે છે ને તમારે મોડેકથી આવવું, હમણાં આ જનાવરની બીક છે ને, તો એ પપ્પા ન માને કે મને છે ને મને બીક ન લાગે એમ કે પપ્પા. કારણ કે એ તો પેલા છે ને જંગલમાં લાકડા કાપવા જતા ને એટલે એને બીક ન લાગે. એ કે અમે હાવજની પાસેથી નીકળી જતા એટલે એ કે અમને બીક ન લાગે. કરી લીધું જે જે
આશા બોર દેખાય.
હે હાલો ને આમ ક્યાંક હોય તો ગોતીએ જોઈ. અને અહીંયા છે ને જો આ ધાર દેખાય છે ને એની પાછળ અમે છે ને રાહતમાં આવતા. રાહત એટલે તમને તો કોણ જાણે ખબર હોય કે ન હોય, સરકાર ચોકડી ખોદાવે ખબર હોય તો ચોકડી ખોદવા અમે આવતા. હજી ચાલુ જ છે એટલે અટાણે ન હોય, ઉનાળામાં હોય. પણ હવે હું તો નથી જાતી કારણ કે હવે રુદુ નાનો છે અને મનોજ એ દુકાને વયા જાય એટલે હવે કોણ જાય, એટલે અમે તો હવે નથી જતા.
આંગળી પકડ લે, બોર જો ગોટવા જવા આવી
હે એને ટોપી કાઢવી તો કાઢી નાખું, કઈ ટાઈટ નથી, ખોટી ગરમી થતી હશે.
ગાડી પાસે લખશે.
ગાડીમાં પાછી પહેરાઈ દઈ લાય.
હવે આંગળી પકડ લે.
હાલો અહીં કઈ દીપડો બીપડો હશે તો નહીં, મને બીક લાગે.
હાલે જો
દિવસને કંઈ નક્કી ન હોય. ઊભા રહેવાની ટોપી અહીંયા ટીંગાડી દવામાં ગાડીમાં. હાલો ગોતો બોર.
ક્યાંય નથી બોર.
તો આમ ક્યાંક હશે ને આ બોયડીમાં જોઈએ.
ક્યાં?
હાલો ક્યાં ક્યાં ઢુવામાં નહીં હો, ક્યાંય ઢુવા બુવામાં ન જાવ, મને બીક લાગે ત્યાં કંઈક બેઠા હોય જનાવર તો.
હા, ઓલી જોવામાં જોઈ આવી બોર. જોવામાં
અહીંયા બોયડી છે પણ આમાં તો એક બોર નથી. જો કાચાય નથી.
કાંટા હે, કાંટા હે.
હેલો આવ્યા તા બોર ખાવા પણ પોપટ થઈ ગયું.
શું થયું?
જો બોર જ નથી.
બધું
હેલો આપણા ભાગમાં નથી બોર. પછી અહીંયા બાઈક છે ને તો અહીંયા આપણે નવરા નહીં હોય, આપણે આવી નહીં હવે હાલીને તો કઈ આવું, નકર હું તો હાલી નહીં આવું. ક્યાંય કેટલી બધી બોયડી છે પણ ક્યાંય બોર નથી. જો ઋતુ એકલો એકલો ક્યાંય ન જતો, કાંટા લાગે નહીં. અને હાથ પકડી રાખો. ક્યાંય બોર નથી. જો
દેશી બુંગિયા પડ્યા, બોર નથી. દેશીના બુંગિયા પડ્યા. એ સુધી આગળ ન જવાય.
એના હાથ પકડી રાખો, કાંટા બાટા લાગે છે. એ જો પડ્યો, જો જો બાપ થઈ ગયો. રુદુ એ લાડવો ખાધો.
એ આમ જો, આમ જો, બધું
અર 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 આજુ ચોટી ગયા. મારા દીકરા ધીમે ધીમે હાલ નહીં બટા, એટલે જ તમને કહું એના હાથ પકડી રાખો આજે, પછી એને કરડે. આ બધી બોયડી ચાય નકરી છે ને બોયડી જ છે પણ ક્યાંય એક બોર નથી. હજી લગભગ છે ને મને એમ છે વાર છે, આપણે અગાઉ આવી ગયા.
હવે કાંઠા નથી દેખાતા પણ મારી પાસે ઉગ્યું છે તો
આપણે હરક પદુડા ગયા ને બહુ હરક પદુડા બધાને પહેલાં આવી ગયા. હજી ફૂલ આવ્યા છે. ફૂલ કહેવાય શું કહેવાય? બધું પાછો પડતો નહીં હોય એટલે જોઈને આવેલ છે બટા. તો અહીંયા તો નકરું જંગલ જ છે. જોવો ચારે બાજુ,
તો બધા કાઢ દો લે.
જો તમને ફરતું બતાવી દઉં.
એ
જો અહીંયા રોડ છે. આ તમને હું મેળમાંથી દેખાડતી હતી ને એ આ રોડ છે. આમાં ક્યાંય બોર તો દેખાતા નથી. તો હવે હાલો કાંઈ નહીં ઘેરે જઈએ. હવે આમાં કાંઈ બોર તો છે નહીં. કાંઈ નહીં તો મજા આવી, ખાલી એટલી રખડવાની મજા આવી, બીજું હું. તો જો ઘેરે આવી ગયા છે અને બોર ખાવા ગયા ને શું થયું ખબર? પોપટ થઈ ગયું. કારણ કે બોર તો હતા જ નહીં, હજી વાર હતી, અમે અગાઉ વયા ગયા હતા. એટલે ખબર પડે ને કે આવ્યા છે કે નહીં, કે હોય તો થોડાક ખાય. કાંઈ નહીં, હવે છે ને પાછો ટાઈમ મળશે તો પાકી ગયા છે તો ખાવું, નકર પછી કાંઈ નહીં. બીજું હું પહેલાં બહુ જતા, પહેલાં છે ને રુદુન પપ્પા ઘેરે રહેતા હતા એટલે જાતા બોર ખાવા. પણ હવે તો એ દુકાને વહી જાય એટલે કંઈ ટાઈમ ન હોય ને, આવી જઈને દુકાન બંધ રાખી હતી એટલે ગયા વળી, હડતાલ હતી એટલે. તો કાંઈ નહીં, હાલો હવે છે ને 11 વાગી ગયા છે ને મારે રાંધવાનું છે. નહીં તો ગુવારનું શાક બનાવવાનું છે. રુદુન પપ્પાને તો ન ભાવે, પણ હવે કાયમ કાયમ તો શેનું શાક બનાવું, તો કાંઈ નહીં, હાલો છે ને હવે રાંધી નાખું. હાલો તો છે ને બપોર પછીના વાગી ગયા છે 5 અને છે ને રુદુ મારા હાટું કંઈક લઈ આવ્યો છે. મને એમ કે મમ્મી આખું બંધ કર. હાલો આખું બંધ કરી દીધી. હાલ હું લઈ આવ્યો દે લાય. આ હું ગિફ્ટ છે? આ ગિફ્ટ છે? હા હે એમાં શું છે આ રુદુ? આમાં અંદર શું નીકળે? મમ ખાવાનું નીકળે? કેમ ખાવાનું? આવો લઈ આવ્યો મારા હાટુ જો ગિફ્ટ. આવી ગિફ્ટ લઈ આવ્યો રુદુ મારા હાટુ. Thank you. કેટલાનો વેપાર કર્યો આજે? હે, આમ એમ ન દેખાય હરખું, આમ કયો ને એમ એમ મને ન ખબર પડે. 3000નો. 3000નો વેપાર કર્યો. 3000નો વેપાર થાય ને તો અહીંયા હજારે 100 રૂપિયા મળે, એટલે 2200 અને 3000એ 300. એટલે આજ સવારથી સાંજ સુધીમાં રુદુન પપ્પાએ 300 રૂપિયાના કમાવ્યા છે. હા, એમ જ હોય ને? 300 રૂપિયાનું થયું કહેવાય. હા, તે એમ જ હોય. 3000 નું, હા, 3000નો વેપાર થાય ને તો 300 રૂપિયા મળે. સવારના બિસાડા 6 વાગ્યામાં વયા જાય. એ બપોરે જમવા આવે 12 વાગે અને જમી અને ચા પાણી પીને 2 વાગે પાછા વયા જાય ને અટાણે 9 વાગે આવે. તે સવારથી સાંજ સુધીમાં ખાલી 300 રૂપિયાનું કામ થાય, તો 300 રૂપિયામાં ઘર તો ન હાલે ને? હા, હાલે લો.
પક્કા.
હા, જો જો, 3000માં 50 ઘટે છે. તો એવું બધું છે. અમે જો અટાણે ખાઈ પીને નવરા થઈ ગયા છે અને હવે આજનો વિડીયો અહીંયા જ પૂરો કરવાનો છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળશું હવે કાલે નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી આવજો. જય માતાજી, ગુડ નાઇટ.